જય સ્વામિનારાયણ, જય ભારત, જય હિન્દ. શ્રી સ્વામિનારાયણ સંસ્કાર ધામ ગુરુકુળ ધ્રાંગધ્રામાં બિરાજમાન રૂપાળા શ્રી ઘનશ્યામ મહારાજના 9 વર્ષ પૂર્ણ થતાં નવમા વાર્ષિક પાટોત્સવ અંતર્ગત સુંદર મજાની શ્રીમદ સત્સંગી જીવન કથામૃતનું રસપાન અમારા ગુરુદેવ પરમ પૂજ્ય સદગુરુ શ્રી રામકૃષ્ણદાસજી સ્વામીના સ્વમુખે કથારસનો હજારો ભક્તજનો લાભ લઈ રહ્યા છે. એ કથા અંતર્ગત સુંદર મજાના સાંસ્કૃતિક કાર્યક્રમ બાળકો દ્વારા તેમજ આપણી જે ભારતીય સંસ્કૃતિ જે ઉજાગર કરતા યજ્ઞના આયોજન હોય તેમજ આવતીકાલ કહેતા 29 તારીખના રોજ શ્રી સ્વામિનારાયણ ભગવાને લોહિયાધામમાં જે શાકોત્સવ આજથી 200 વર્ષ પહેલાં ઉજવેલો એ પરંપરાને ઉજાગર કરતો શાકોત્સવનું આયોજન પણ આવતીકાલે રવિવારના દિવસે રાખવામાં આવેલ છે. અને સાથે સાથે એક રક્તદાનનું પણ કેમ્પ કરવામાં આવેલું છે કે જેના માધ્યમથી પણ આપણા અનેક એવા જરૂરિયાતવાળા લોકો આ રક્તદાનના માધ્યમથી પણ લાભ લઈ શકે એવા સુંદર આયોજનો આ નવમા વાર્ષિક પાટોત્સવમાં થઈ રહ્યા છે. અને સાથે સાથે સામાજિક કાર્યક્રમો પણ આ પાટોત્સવ અંતર્ગત કરવામાં આવેલા છે. અમારા ગુરુદેવનો એ જ હેતુ છે કે સર્વે ભવંતુ સુખીનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. એ ઉક્તિને અનુસાર સર્વ લોકો સુખી થાય, સમાજમાં શાંતિ થાય એ ન્યાયે આ પાટોત્સવમાં અનેકવિધ આયોજનો સાથે ભક્તિપૂર્ણ આયોજનો થઈ રહ્યા છે. એ સાથે સર્વ ધર્મપ્રિય જનતાને અમારા ભાવથી જય સ્વામિનારાયણ. સાથે આવતીકાલે શાકોત્સવમાં પધારવા માટે સૌને ભાવભર્યું નિમંત્રણ છે. જય ભારત, જય હિન્દ, જય સ્વામિનારાયણ.
કોઈ સદગુરુ સંત આવા દિવ્ય આયોજનો કરતા હોય ત્યારે આપણને એનો અચૂક લાભ મળતો હોય છે. તો બ્રહ્માનંદ સ્વામી એવું લખ્યું કે સત્સંગથી જ આપણું મન શુદ્ધ થાય છે, તન શુદ્ધ થાય છે, ધન શુદ્ધ થાય છે. હે સત્સંગ વિના, સત્સંગ વિના જન્મ મરણ બ્રહ્મજાળ મટે નહીં જંતને. મન માનતજી, મન માનતજી, તે માટે જઈ રહીએ શરણે સંતને. જો ફિરતા સંત સમાજ મળે તો સુખે મનની ભ્રાંતિ ટળે. હે કહે બ્રહ્માનંદ સંત માહી ભળે, કહે બ્રહ્માનંદ સંત માહી ભળે. સત્સંગ વિના જન્મ મરણ બ્રહ્મજાળ મટે નહીં જંતને. મીરાબાઈ પણ બહુ સરસ વાત લખી છે.
સત્સંગનો રસ ચાખ, એ પ્રાણી તું તો સત્સંગનો રસ ચાખ. પ્રથમ લાગે તીખો ને કડવો, પ્રથમ લાગે તીખો ને કડવો, પછી આંબા કેરી શાક. સત્સંગનો રસ ચાખ.